લઈને કોઈ વિવાદ જ નથી. છેતાલીસ ફોર્મ અમારા ઉપડી ગયા છે કાલ સુધીમાં, એટલે જે લોકો સિરિયસ છે એ અમારા ટચમાં છે, એમને અમે ગાઈડન્સ આપી રહ્યા છીએ, એ લોકો ફોર્મ ભરે છે. અને જે લોકોને માત્ર કદાચ કામ કરવામાં રસ નથી, પરંતુ આખા મેલાને ખોરવા ખોટી રસ્તે દોડવામાં રસ છે, એ કદાચ વિરોધ કરી રહ્યા છે. બાકી અમારા ફોર્મ ખટાખટ ઉપડી રહ્યા છે અને એ ભરીને પણ આવશે હું એવો મારો સંપૂર્ણ વિશ્વાસ છે. લંબાવવાનો વિચાર જે છે, અત્યાર સુધી તો જેટલા ફોર્મ્સ આવ્યા છે એ એ એ જોતાં કદાચ નહીં લંબાવવી પડે, પરંતુ અત્યારે આપણે રાઇડ્સમાં વીસ અને અન્ય જે કેટેગરીઓ છે એમાં છવ્વીસ જેટલા ફોર્મ જે છે એ ઉપડી. મેં જેમ અગાઉ કીધું કે અત્યારની સ્થિતિ જોતાં તો કદાચ એની જરૂર નહીં પડે. આ નિર્ણય છેલ્લે દિવસે લેવામાં આવશે. વયવંદના પ્રોગ્રામ હેઠળ સિનિયર સિટીઝનો માટે વિનામૂલ્યે વોકિંગ સ્ટિક, કાંકગોળી, tripod, walker, hearing aid machine, folding wheelchair, artificial દાંત, સ્પાઇનલ સપોર્ટ, રોલેટર વગેરે જેવા જે અસિસ્ટિવ ડિવાઇસીસ છે એનું અસેસમેન્ટ અને વિતરણ કેમ્પ આગામી ઓગણીસ અને વીસમી તારીખે પીડીયુ હોસ્પિટલમાં કેટી ચિલ્ડ્રન હોસ્પિટલનો જે કમ્પાઉન્ડ છે ત્યાં યોજાશે ઓગણીસ અને વીસ તારીખે. આપ સૌ થકી મારી નમ્ર વિનંતી છે કે જેને પણ જે કોઈ સિનિયર સિટીઝનને આવા સાધનોની, હું ફરી કહું છું, વોકિંગ સ્ટિક, કાંકગોળી, ટ્રાયપોડ વગેરેની જરૂરિયાત હોય તો પોતાનું અસેસમેન્ટ કરાવવા ઓગણીસ અથવા વીસમી તારીખે કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ પીડીયુ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવીને પોતાનું અસેસમેન્ટ કરાવી શકે છે. એના માટે માત્ર આધાર કાર્ડ સાથે લાવવાની જરૂર છે અને આવકનો દાખલો સાથે લાવવાની જરૂર છે. નહીં હોય તો પણ એ ત્યાંથી કાઢી દેવા આપવામાં આવશે. એ સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કેમ્પ ચાલશે. તા ફેલાવવાનો પ્રયાસ કરી રહી હતી અને આપણે ત્યાં મોટાભાગના kyc થઈ ગયા છે. અને જે વાત છે કે રાશન નહીં મળે એ વાત સાચી નથી, પરંતુ આપ આજે પણ કોઈનું kyc બાકી રહી ગયું હોય તો એક દિવસમાં જ, રાધર કે આપણે અડધી કલાકનું જે કામ છે, આપ પોતાની એપ my ration એપથી પણ એને આપ ઓનલાઈન કરી શકો છો ઘર બેઠા, નહીંતર કોઈ પણ મામલતદાર ઓફિસમાં ત્યાં જઈને એ કરાવી શકો છો અને ત્યારબાદ તરત જ આપને રેશન ઇસ્યુ થઈ જશે. એટલે જે આ વાત છે કે ભાઈ રેશન મળવાનું બંધ થઈ ગયું છે એમાં ચિંતા કરવા જેવું નથી, પરંતુ મારી આપની સૌથી અપીલ છે કે આ ઈ kyc જે જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અત્યારે રેશન આપવાનું બંધ થઈ ગયું છે.
નહીં, આ ફિગર જે છે એક્ઝેજરેટેડ છે. અત્યારે જેટલા પણ ગામડાઓથી અમારી ફીડબેક છે, એ જે રજૂઆતો છે એ ત્યાંથી એવી કોઈ મેજર રજૂઆતો નથી અને જે પણ જેન્યુઇન બેનિફિશરીઝ છે એ લોકોને અનાજ મળી રહ્યું છે. ત્યાંથી એ લોકોએ પોતા પોતાનું ફરજ સમજી ઈ kyc કરાવી લીધું છે અને ગામડા લેવલે કે ઇવન શહેરોમાં એવી કોઈ વિશેષ કોઈ પણ ફરિયાદ નથી. અમુક જે બીજી બાબતો છે એનાથી પ્રેરિત થઈને અમુક જે વર્ગ છે એ ફરિયાદ કરી શકતા હોય છે, જે રજૂઆતો પણ અમે રાજ્ય સરકાર લેવલની હોય એમને ત્યાં પહોંચાડી દીધી છે.
સાહેબ, ખાસ તો રાજકારણ છે.
જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એમાં લગભગ ત્રણસો સાત જેટલા ગામડાઓમાં આપણે ચૂંટણી યોજવાની હતી, જેમાં સરપંચ અને સભ્યો બંને પદની ચૂંટણીઓનો સમાવેશ છે. જેમાં આડત્રીસ જેટલા સરપંચોની ચૂંટણી જે છે એ બિનહરીફ થઈ છે, એટલે આડત્રીસ જેટલી ગ્રામ પંચાયતો સરપંચના પદ માટે બિનહરીફ થઈ છે અને લગભગ બસો એકોતેર જેવા અલગ અલગ જે સભ્યો છે એ પણ બિનહરીફ થયા છે. ચૂંટણી માટે અમારું જે સ્ટાફ છે એ લાગેલો છે. અત્યારે સ્ટાફ ડેટાબેઝ તૈયાર થઈ ગયું છે, એની તાલીમોનું દોર ચાલુ કરવામાં આવી રહ્યું છે. મટીરિયલ જે છે એના માટે એની ટેન્ડર વિધિ, આ બધી પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે અને હવે સંવેદનશીલ મતદાન મથકો વગેરેની police તંત્ર સાથે બેઠક કરી, આઈડેન્ટિફાય કરી એ દિશામાં જે પૂરતી વ્યવસ્થા કરી ચૂંટણી સમયસર અને યોગ્ય રીતે સુચારુ રીતે યોજવામાં આવશે. મતદારોની વિગતો એ અત્યારે હાથ વગે નથી, પરંતુ બાકીની જે તૈયારીઓ છે બધી રાબેતા મુજબ ચાલી રહી છે. સમરસના જેમ મેં કીધું કે આડત્રીસ સરપંચોની જે સીટ છે એ સમરસ થઈ છે.
સાહેબ, ખાસ તો સંવેદનશીલ મતદાન મથકો કેટલા છે?
એ હજી police તંત્ર સાથે જેમ મેં અગાઉ કીધું એની ચર્ચા વિચારણા પ્રાંત લેવલે થઈ રહી છે, ત્યારબાદ અહીંયા જિલ્લા લેવલે એનું અપ્રુવલ થઈને ફાઇનલાઇઝ થશે. ચૂંટણી જે છે એના જે પ્રોટોકોલ્સ છે એ પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.